માનસિકતા એટલે મેન્ટલ એનર્જી. માનસિકતાને અલગ અલગ રીતે જોઈ, અલગ અલગ રીતે કેળવી અને પછી અલગ અલગ પ્રકારના પરિણામો મેળવ્યા. બાળકોની અંદર કેવી માનસિકતા ડેવલપ થાય છે, આ પ્રકારે જોબ કરતો ગયો, કરતો ગયો, કરતો ગયો અને એની આખી જિંદગી કોન્ટેક્ટ કરીને એ પ્રમાણે એ આગળ વધતો ગયો, વધતો ગયો અને વધતો ગયો અને એને એ વિચારને, એ ઇમેજને હોલ્ડ કરી રાખી. એને સ્ટડી કરતાં કરતાં એવી ચેનલ્સ મળી ગઈ, એક માનસિકતા એક મેન્ટલ એનર્જી બની જાય છે. એની આ વાત છે. Evolve એમમાં માનસિકતા એટલે મેન્ટલ એનર્જી, આ વસ્તુને સમજવા માટે એક નાનકડી વાર્તા હું રજૂ કરી રહ્યો છું. આ વાર્તાની અંદર પાંચ બાળકોની એવી વાર્તા છે કે જેમણે માનસિકતાને અલગ અલગ રીતે જોઈ, અલગ અલગ રીતે કેળવી અને પછી અલગ અલગ પ્રકારના પરિણામો મેળવ્યા. એમના પિતા એક પેટ્રોલ પંપ ઉપર વર્ષોથી નોકરી કરતા હતા અને નોકરી કરતાં કરતાં એમને જોયા, એ પાંચે બાળકોએ એમને જોયા અને એમને એ પ્રમાણેની માનસિકતા વિચારી. પિતાએ બાળકોને એક સરખી ટ્રેનિંગ આપી, પરંતુ બાળકોએ એમની સ્કૂલિંગ દરમિયાન આ વસ્તુને અલગ રીતે જોઈ અને અલગ રીતે વિચારી અને એના કારણે પરિણામોમાં શું ફેરફાર થયા અને કેવા પ્રકારના ફેરફાર થયા એની આ વાર્તા છે. બાળકોની અંદર કેવી માનસિકતા ડેવલપ થાય છે એના માટે આપણે પહેલાં બાળકની વાત કરીએ. પ્રથમ બાળક એવું હતું કે જેણે એના પિતાને જોબ કરતા જોયા. એના પિતાએ પણ એને શીખવાડ્યું કે આ જોબ બહુ સારી છે અને મેં વર્ષોથી કામ કર્યું છે, એટલે એના જે માલિક છે એ પણ બહુ વિશ્વાસુ છે અને આપણે કામ કરીશું એટલે આપણને સરળતાથી સારી રીતે પગાર પણ આપશે અને આપણને સાચવશે પણ. આ પ્રકારે જોબ કરતો ગયો, કરતો ગયો, કરતો ગયો અને એની આખી જિંદગી એને આ જોબ કરી અને પોતાનું સફળ જીવન જીવ્યો. આ માનસિકતા એવી હતી કે એના પિતાએ એને આપેલી હતી. તો આ પ્રમાણે એને જોબ કરી, જીવનને સરળતાથી જીવી અને સફળતાપૂર્વક એની વિચારધારા પ્રમાણે એને જીવી. જ્યારે પહેલું બાળક જોબ કરતું હતું ને થોડા વર્ષો વીત્યા હશે, ત્યારબાદ પહેલા બાળકને જે કામ કરતા જોઈને એના જે ભાઈઓ હતા એ ભાઈઓને થયું કે અમારે આવી જિંદગી નથી જીવવી અને ટૂંક સમયમાં તેમના પિતાનું પણ અવસાન થયું. ત્યારબાદ બધા ભાઈઓને થોડી ફ્રીડમ પણ મળી કે પોતાની રીતે વિચારી શકે. બીજું જે બાળક હતું એણે એવું વિચાર્યું કે મારે આવા પ્રકારની જોબ નથી કરવી, પણ એને એ પેટ્રોલ પંપ ઉપર આવતી ગાડીઓને જોઈ અને ગાડીઓને જોઈને એને એવું થયું કે આ ગાડીઓનો બિઝનેસ તો બહુ મોટો બની શકે છે, કારણ કે દરેકે દરેક ગાડીને પેટ્રોલની જરૂર હોય, તો હું એવી ગાડીઓનો બિઝનેસ કરી દઉં જેથી કરીને બહુ બધા રૂપિયા કમાઈ શકું. અને આવી માનસિકતા સાથે એને થોડા પ્રયત્નો ચાલુ કર્યા.
ધીરે ધીરે એ ગાડીઓ વેચવાની એજન્સી લેવા માંડ્યો અને અલગ અલગ બ્રાન્ડ જોડે એને કોન્ટેક્ટ કર્યા. કોન્ટેક્ટ કરીને એ પ્રમાણે એ આગળ વધતો ગયો, વધતો ગયો અને વધતો ગયો. એ એ એરિયામાં સૌથી વધારે ગાડીઓ વેચવાનો ડીલર બન્યો. આ માનસિકતાને આધારે આપણને એવી ખબર પડે છે કે જો માનસિકતામાં થોડો ફેરફાર થઈ જાય ને, તો તમારી સફળતા એક જોબથી લઈને ગાડીઓ વેચવાના ડીલર સુધી આગળ જઈ શકે છે. હવે આપણે સાંભળીશું ત્રીજા બાળકની વાત. વાલા દર્શક મિત્રો, ત્રીજા બાળકે તો કંઈક એવું વિચાર્યું કે ગાડીઓ અહીંયા આવે છે, મારો એક ભાઈ એ લોકોને ગાડીઓમાં પેટ્રોલ ભરે છે, પણ શું હું પેટ્રોલ પંપ જ બનાવી દઉં તો? તો એને તો કંઈક અલગ જ વિચાર્યું. એને એવું વિચાર્યું કે આ પેટ્રોલ પંપ બનાવી દઈએ અને પેટ્રોલ પંપના માલિક બની જઈએ તો કેવું રહે? પણ એની વિચારધારામાં એક પેટ્રોલ પંપ નહોતો, એની વિચારધારામાં એવા ઘણા બધા પેટ્રોલ પંપ હતા કે જેણે એનું સર્જન કરવું હતું. તો એણે એ પ્રકારના કોન્ટેક્ટ્સ મેળવવાના સ્ટાર્ટ કર્યા. ધીરે ધીરે લોકોની મુલાકાત કરતો થયો, ધીરે ધીરે લોકો સાથે મળતો થયો અને એને એ વિચારને, એ ઇમેજને હોલ્ડ કરી રાખી. સૌ પ્રથમ એણે એ જ એરિયામાં એક નવો પેટ્રોલ પંપ બનાવ્યો, જેના કારણે ઘણા બધા લોકો એને ઓળખતા પણ થયા અને એ લોકો એને સપોર્ટ કરતા પણ થયા. સી, આ સપોર્ટ કરવાની અને ઓળખવાની વાત છે એની માનસિકતાને આધારે ડેવલપ થઈ હતી. અને ધીરે ધીરે ત્યારબાદ એને ઘણા બધા પેટ્રોલ પંપ એ એરિયામાં અને એની આજુબાજુના એરિયામાં બનાવવાના સ્ટાર્ટ કર્યા. એક પેટ્રોલ પંપ વેચવા માટેની એક એની બ્રાન્ડ ઊભી કરી નાખી અને ધીરે ધીરે એ આખા દેશમાં પેટ્રોલ પંપ બનાવવા માટે આગળ વધી ગયો. તે એને સફળતા એક પેટ્રોલ પંપના માલિક તરીકે બનીને કરી બતાવી. ચોથા બાળકની વાત તો કંઈક ઓર બી મજેદાર છે. એણે શું કર્યું? એને બધાને જોયા, એની જર્નીમાં બધાને જોયા અને એમની સાથે ક્યાંક ને ક્યાંક કામ કર્યું. જે બાળક જોબ કરતું હતું એની સાથે જઈને વાતચીત કરતો, જે બાળક ગાડીઓનો વેપાર કરતો હતો એની સાથે જઈને વાત કરતો હતો અને જેને પેટ્રોલ પંપ બનાવ્યા એને થોડી બધી હેલ્પ પણ કરતો હતો. પરંતુ એની વિચારધારા આનાથી વિશેષ હતી. એને થતું હતું કે આ પેટ્રોલ ક્યાંથી આવે છે, તો હું એ પેટ્રોલ જ્યાંથી આવે છે એ આખી ચેનલને પકડીને શું એ દેશમાં જઈને એ પેટ્રોલ લાવવાની કોઈ વ્યવસ્થા સાથે બિઝનેસ કરી શકું? એને ધીરે ધીરે આ ચેનલ મળતી ગઈ અને એ કુવૈત જેવા કન્ટ્રીમાં ગયો અને એને તપાસ કરી કે આ પેટ્રોલ ત્યાંથી અહીંયા સુધી કેવી રીતે આવે છે. ત્યારબાદ એને સ્ટડી કરતાં કરતાં એવી ચેનલ્સ મળી ગઈ કે કેવી રીતે પેટ્રોલ કોઈ એક બીજી કન્ટ્રીમાંથી એની કન્ટ્રીમાં લઈને આવી શકાય છે અને એમાં શું નફો છે.
એનો નફો ઘણો વધારે હતો. આ બધા બિઝનેસ કરતાં એનો નફો ઘણો વધારે હતો. તો એણે એવું નક્કી કર્યું કે કેવી રીતે આવા ગવર્મેન્ટના લોઝને આપણે ફોલો કરીને આવી રીતે અહીંયા પેટ્રોલ પંપ સુધી પેટ્રોલને પહોંચાડી શકે. એણે જે રીતે શરૂઆત કરી કે ભાઈ ગવર્મેન્ટને અપ્રોચ કર્યા, ગવર્મેન્ટ એજન્સીઝને અપ્રોચ કર્યા, કેટલાક રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કર્યા અને પેટ્રોલ કુવૈતમાંથી એના પોતાના દેશમાં લાવવાની દરેકે દરેક વ્યવસ્થાને એને ક્રેક કરી અને ધીરે ધીરે એને પોતાની એક કંપની બનાવી જે પેટ્રોલ કુવૈતમાંથી અહીંયા સપ્લાય કરતી હતી. તમે જોઈ રહ્યા છો કે ચારે બાળકોની વિચારધારા અલગ અલગ બનતી ગઈ, એ પ્રમાણે એમના બિઝનેસ મોટા ને મોટા બનતા ગયા. તો જે બાળક જોબ કરે છે અને જે બાળક કુવૈતમાંથી એક એજન્સીના સંપર્ક દ્વારા પોતાની ખુદની એજન્સી બનાવીને પેટ્રોલ લઈને આવે છે, એની આ વાત બહુ મજેદારની છે. પરંતુ પાંચમા બાળકે શું કર્યું એ તો ખૂબ જાણવા જેવું છે. મારા વાલા દર્શક મિત્રો, પાંચમા બાળકની વાત હવે કરવા જઈ રહ્યો છું, સાંભળજો. એણે આ બધું પ્રોસેસમાં જોયું હતું. એને જોબ કરતા બાળકને પણ જોયો હતો, એને ગાડીઓની એજન્સી બનાવતા એના ભાઈને પણ જોયો હતો, એને પેટ્રોલ પંપ બનાવતા પણ જોયા હતા, એને પેટ્રોલ લાવતા એના ભાઈને બીજી કન્ટ્રીમાંથી પણ જોયો હતો. પરંતુ એની વિચારધારા એવી હતી કે આનાથી વધારે શું કરી શકાય. એના ફાધરે આપેલા જે ગુણો હતા એને વળગી રહીને વિશેષ કરવું હતું એને. એણે વિચાર્યું કે શા માટે હું કુવૈતમાં જઈને પોતાની એક જગ્યા લઈ લઉં અને પોતાનો જ કૂવો બનાવી દઉં અને એ કૂવામાંથી પેટ્રોલ હું આખી દુનિયાને સપ્લાય કરું, તો એ તો આનાથી પણ મોટો બિઝનેસ બની ગયો જે બધી વસ્તુઓને કનેક્ટ કરતો હતો. એ કુવૈત ગયો, ત્યાં થોડી મહેનત કરી. એની પાસે સપોર્ટ તો હતો જ એના ભાઈઓનો, પણ બધી બહુ મહેનત કરી અને મહેનત કરીને એવી જગ્યાઓ સાથે સંપર્ક કરવાનો ટ્રાય કર્યો કે જ્યાંથી એને જગ્યા મળે અને તેલના કૂવા બનાવી શકે. એને ગવર્મેન્ટનો ખૂબ જ સપોર્ટ જોઈતો હતો, પરંતુ એ એની ઇમેજને વળગી રહ્યો અને ધીરે ધીરે એની પાસે એવી ઓપોર્ચ્યુનિટી આવતી ગઈ કે ગવર્મેન્ટ્સ એને અપ્રોચ કરવા માંડી, કારણ કે એની પાસે નોલેજ ઘણું બધું હતું, એના ભાઈઓથી મળેલું નોલેજ ઘણું બધું હતું. એ નોલેજનો ઉપયોગ કરીને કુવૈતની ગવર્મેન્ટ સાથે ટાઈઅપ કર્યું અને ટાઈઅપ કરીને ત્યાં એને પોતાના પેટ્રોલના કૂવા બનાવ્યા અને હવે એ દુનિયાભરમાં નહીં, પોતાની કન્ટ્રીમાં નહીં, દુનિયાભરમાં પેટ્રોલ સપ્લાય કરવા માટે સક્ષમ બન્યો. એક માનસિકતા, એક મેન્ટલ એનર્જી બની જાય છે, એની આ વાત છે. આ સ્ટોરીનો કોર મેસેજ એવો છે કે માનસિકતા એટલે મેન્ટલ એનર્જી. જો કોઈ વ્યક્તિની માનસિકતા નીચી છે, એટલે કે કંઈક ઓછું પ્રાપ્ત કરવાની છે, તો એને એ ઓછું મળવાનું તો છે જ, પણ એ ઓછું જ મળવાનું છે. અને જો કોઈ વ્યક્તિની માનસિકતા વધુ મેળવવાની છે અને વધારે સક્સેસફુલ થવાની છે, તો એને કોઈ એવા વધારે પ્રયત્નો નથી કરવાના. એની માનસિકતા એના માટે ઓપોર્ચ્યુનિટી લઈને આવશે અને એને બધું મળશે. એટલે કહેવાનો મતલબ એવો છે કે આપણી માનસિકતા એક ગ્રોથ માઇન્ડસેટ પ્રમાણેની હોવી જોઈએ, વિકસિત વિચારધારા પ્રમાણેની હોવી જોઈએ અને એ એ પ્રકારની એનર્જી આજુબાજુ ઉત્પન્ન કરે છે. એટલે જ તો કહેવાય છે, માનસિકતા એટલે મેન્ટલ એનર્જી. આવી જ રસપ્રદ સ્ટોરી આપની સમક્ષ લઈને આવતા રહીશું. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો, જો તમને આ સ્ટોરી સમજમાં આવતી હોય અને મજા આવતી હોય. Thank you.